જો મિત્રો, જેટલો ચાકર પડે હેરો આજ તો સૂત્ર કાઢે હેરો ને અમારે હજુ સુતા હે.
તો તું ધોવાનું કરી નાખી દાલી
હા હોવે.
હે?
આ જો બનશે બોન
જવારી નતું
હતું થોડુંક શું જવારે.
આટલું બધું જ નાવાનું કરાય ભોડી.
રોશની હોતી હે.
દસ વાગે સા કરવાનો છે.
લઈ આવશે કોક હારે મંગાવશે નકે.
કેટલો ચાકર આવ્યો હે આજ તો. નવ દસ વાગે, નવ આઠ આઠ વાગે સુધી કપાસ વેણવા જવા છે નહીં.
શું કે તખત?
અમે રૂ નો ઢગલો કર્યો તો ઢાંકી નાખ્યો હોય ચાકર પલરે ને એટલે રીતે લેસન કરવા બેસી જઈએ. શું લખે હરી?
કશું નહીં.
કંઈક લખતી હશે. જા, રોટલો ને દેતી જા.
તમે જો ને, તમે બ્લોગ બનાવવાનું.
જેટલું ભર્યું હોય અને આટલું તો કોઈ શું લખે હરી? જો આ તે લસ્યું હશે. શું લસ્યું હે? કોઈને વાંચતા આવડે તો વાંચીને કોમેન્ટ કરજો રે, બરોબર ને? મને તો આવડતું નહીં. શું લખ્યું તો તે?
જોઈ લો, આ એકડા લે આખી
હમ હમ
થઈ બીજાની
તમે ચાય પીતો નહીં, ચોપડી લઈને બેસી જઈ હતી.
ભલે.
શું ભલે ચા પીવો પડે.
એક મિનિટ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગ વિડીયોમાં. આ તો ચા કરે એટલો આવ્યો હોય અને કપા વીણવાનો હજી પડ્યો બાકી છે, મગફળી ઉપાડવાની બાકી છે. નહીં તો જો એ તે લખે હરી કંઈક. શું લખે હરી કઈ ખબર પડતી નહીં મને. શું લખે હરી? લખ.
લખને.
લખીશ.
શું લખીશ?
અહીં લખવું પડે.
હે,
ચલો, બાકી લઈ જાઓ.
લખે રે ફટાફટ ફટાફટ લખે રે. પેલું ભણે હે, પોર બીજામાં આવશે રે. કેટલા બધી એકડી આવડે છે તે? હે, ત્રણ ચાર સુધી, પાંચ સુધી, દસ સુધી?
બે સુધી.
હે, દસ સુધી
એક સુધી.
બોલજી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણચાલીસ, ઓગણપચાસ, ઓગણસિત્તેર.
પછી
નહીં આવડતું.
પછી નહીં આવડતી? હા, જવા દે.
આ લીટી પૂરી કરો, નહીં દેખાડે.
થોડું વધારે રાખ ને તો દેખાય. એ શું લખે?
વાંચો લો.
લાઈક કરજો, શેર કરજો કહી દે.
લાઈક કરો, કરો.
આમ અંગૂઠો.
નહીં.